હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં તો છો? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી ને ગુડ મોર્નિંગ. ને આપણું મોર્નિંગ થઈ ગયું છે અત્યારમાં એકદમ ટકાટક સાત વાગી જશે. હવે જેમ બને એમ વહેલા મોડા વહેલા મોડા, કેમ કે વેકેશન પડી જવાનું છે ત્યાં જઈને હવે આળા તડે કામે. હા ભાઈ, આજનો દી જવાનું છે અમારે કામે. કાલથી તો હવે ના થાય પછી ખબર પડે આજ ને કાલે, આજ ને કાલે હજી શેઠ એમ કહે છે. ના માઇન્ડ આદતથી આદતથી ભાઈ બેન એમ કહે છે એ પાકું નહીં, એવી તમને હાલના ખબર પડી રાખે આ વેકેશન છે એટલે આ હાથી માઇન્ડ તો પોળે કરી નાખી. હા ને હવે આની હવે વેકેશન આવી ગયું ને ઘણું ખરું આપણું કામ છે ને પેન્ડિંગમાં એ પૂરું કરી દે ને. માપાડો ખાટલા પીડ્યો છે કપા અમારા હાર્દિકભાઈ એનો ખાટલો ઉપાડી લીધો અને મારો રહેવા દીધો. તો ઉપા અત્યારમાં દૂધ લેવા જાય, હજી કઈ સુરત દેવતા નીકળ્યા નહીં. તો સુરત દેવતા પેલા આપણે આપણે ગાડી તે પાંદે લઈને જા, હું રિપેરિંગ કરીને આવ્યો કંઈ ખબર નહીં. મમ્મી હજી કંઈ સુલો ને પટાયો. એનું શાક મેકી દીધું નહીં એનું બે કારેલાનું શાક ભાઈ મેકી દીધું. મને કાંઈક બાફા મેકાન છે ભાઈ, કારેલાનું શાક મેક્યું છે અત્યારનું. આપણને કંઈ ભાવતું નહીં, તમને દેખાય કરેલા તારક તું આમાં જતો નહીં જો આમાં કઈ મને દેખાતું નહીં. કારેલા જ છે. હા ભાઈ, કારેલા જ છે. જો હાલો કારેલાનું જ્યુસ પીવું તો કારેલાનું મેક્યું છે. તો આપણને તો કારેલાનું ભાવતું નહીં, આપણે તો નોખું કંઈક બનાવે છે નહીં બેનને ભાવે એવું છે. તો આપણે હવે અત્યારમાં તારથી રહી સાંજના લુગડા બદલાઈ નાખી પી જાય કામે. કારખાના ઘેર આવી જશે બપોરને જમવાના છે ભાઈ. તો આમ કપા વીણે છે અમારી મમ્મી ને ગામમાં મોલ્લો બોલે.
તા દાડી થોડી હોય.
તો અમારી બેન એમ કે દાડી થોડી હોય એટલે વીણાનો છે ને જે બાકી છે. આમ બપ્પા વીણે છે.
આતા ફૂગા ફૂગા હવાલાન ગોળે ગોંગડાઈ ત્યાં ચાલુ છે.
હા તો અમારી બેન કે ફુગા ફુગા હે ગોંગડા ત્યાં ચાલુ છે. એ હંધા કપા વીણે, આપણે જમવાનું છે. હવે જમી લઈએ લઈને કારેલાનું શાક હતું, આપણને કાંઈ ભાવશે નહીં.
કારેલાનું શાક, ઉની ઉની રોટલી ને
તો મારા હાટું કંઈક બનાવેલું છે કે નહીં બનાવેલું? હા, ઊની ઊની રોટલી બેન કે કારેલાનું શાક. તો લેટે ન લાગતી, લેટ વીજેલી છે બેન ફોન સાથે લેટે વીજેલી છે.
બા કઈ કે
તો આપણે શાક શેનું છે હું તમને દેખાડી દઉં, પછી જમી લઈએ આપણે. કેમ કે મારું શાક કંઈક બનાવેલું છે તો ઠીક છે, કેમ કે ના છટકે કારેલાનું શાક ખાવું પડશે. છે હો ભાઈ, બે શાક છે આજ તો, કારેલાનું છે ને ગાંઠિયાનું લાગે મને તો. ને ભાઈ સોળાના દાણાનું શાક છે ભાઈ, ચોળાના દાણાનું છે ને બટેટાનું. તો આપણે હવે જમીન પીપા કારખાનું ઉગડી, કેમ કે આ વહેલા રજા પડી, આ વેકેશન પડવાનું કહેતા હશે તો જઈએ હમણાં કારખાને. કારખાને ઘેરે આવી જશે કેમ કે હવે વેકેશન પડવાનું છે ને. મારા હાર્દિકભાઈ તો હા માંડવી પડી કીધી, માંડવી પડી કરી દીધી છે. એ પાડીને ફેરવા હાર્દિકભાઈ નાસ્તા કરતા લાગે. વાહ, અમારા હાર્દિકભાઈ નાસ્તો કરે, અમારા મમ્મી રોટલા કરે ને મમ્મીને અમે એક વસ્તુ દેખાડતા. હા હું કે અમારા કારખાને જો આ ભાઈ બોનસ આવ્યું છે, નામ લખેલું છે કે હા ભાઈ નામ લખેલું છે કવાડ ડાયમંડ, એમ નામ લખેલું છે. તો આ આપણી બોનસ આવેલી છે દિવાળી. અમારે બેન આમ મેકવા ગયા છે થોડુંક પૈસા ને એવું હોય કે એવું. એ અમારે તો કાંઈ વધ્યા નહીં, કેમ કે મકાન થીણું લીલી થયેલા હતા પૈસા, તો વાયડા એક પગાર લાવ્યા એવું છે. બીજા તો કાંઈ દાદા પૈસા નહીં લીધા. હવે પાટીને એને ફેરવી દો ને મારે દૂધ લેવાનો સમય થઈ ગયો છે, તો હું મારે દૂધ લઈ આવું. આવી રીતે કંઈક બરણી છે, કેવી છે કોમેન્ટમાં કરી દેજો ને તમારે અંદર કારખાને શું શું બોનસ આવ્યું એ અમને કહેજો. જી જી કામ કરતા હોય તો જઈએ આપણે કારખાને. તો કારખાને ઘેર આવી ગયા. બપ્પા જાય છે દૂધ લેવા. અમારે આદિ હોય તમારે કઈ બોનસ આવ્યું? હે એ અમારા અંદરની તો બોનસ આવ્યું, બપ્પાને આવશે મારા પપ્પાને થી કાઢીને.
નહીં.
અમારે આદિ ને મમ્મી તમારે
અમારે આવ્યું ને બાજરાનું બોને.
હું વાત?
અમારે બોનસ આવી છે અને કરવા વેસા એટલે બોનસ આવશે.
હા, કપાવે તો એ બોનસ થોડા કહેવાય ભાઈ, બપ્પાને આવેલું છે.
એ બોનસ એમ કહેવાય.
અમારે બે ત્રણ
અમારે આવ્યું જ છે માંડવીનું ને કપાસનું બોનસ.
જો માંડવી
એ કઈ અમે કઈ દેવું નહીં કોઈને.
બોનસ ભાઈ ને બોલે તો સાંજે એમાં અમારે હાર્દિકભાઈ ની અંદર બેન આમાં એક બેનની છે, એક મારી છે બોનસ આ
ના, નાખી તો દીધું ઈ મીંડું. હું ને ઈ પાણી ફલાવી દે.
પણ અમે તો થાકી ગયા.
અંદર. હા, એ તો થાકી ગયા ભાઈ.
દૂધાળા પાણી કારખાના
તું કાર અમારે હાર્દિકભાઈ બોનસ નો આવ્યો. હાર્દિક
અમારે આવશે ભાઈ, કપા કપાનું હું ને ઈ.
રિહાઈ ગયા બોનસ ને આ તો રિહાઈ ગયા.
રિહાઈ ગયા, રિહાઈ ગયા બોનસ ભાઈ. હા ને મમ્મી એ રોટલા હજી મમ્મી કારુના રોટલા કરે પણ રોટલા નહીં કર્યા.
હા હા, ભાઈ
આમ ટ્રેક્ટર વી આવે છે અત્યારે અને ડુંડા ને એવું કાઢો. હું જમવાનું મમ્મી બનાવેલું છે હે મમ્મી?
ઓન વાટે ગયું લેતા.
જો વાટે ગયું ભાઈ લેતા હતા એમ કે લાવ્યા છે જે
ઈ મા બા ખાવા નહીં દેતા, એક તો ખાધું માય અડધી આમ પીડ્યું છે, ખાવા નહીં દેતા કે નહીં મારે નહીં.
એક તો ભાઈ હા વાટે ગયું આટું ભાઈ બબલા હાટો રિયાણા છે એવું. આ બોનસ અમારે બે ભારું છે. બપ્પાને તે પેટ્રોલ પંપ એટલે બોનસ આવી જાય. એનો કાલમાં કાલમાં ફોન આવશે. અમારે હાર્દિકભાઈ તેથી બોનસ નો ફોન
અમારે આવશે, અમારે વાર લાગશે લાગશે આ વાર લાગશે પણ આવશે મજા.
એ વાર લાગશે. વાહ ભાઈ, વાર લાગશે પણ આવશે બધા. મમ્મીને તે મમ્મીને તો બારે મય બોનસ હોય કા મમ્મી? મમ્મીને તો બારે મય બોનસ આવે. અમારે એકાદ પગાર થાય તો મમ્મીને આપી દે પૈસા, મમ્મી બહાર એટલે એવું કાંઈ ન હોય બોનસ.
ખુશી તો
હા ભાઈ, વરાદીમાં એક વાર બોનસ આવે છે.
બોનસ આવે બે વર્ષથી. વળી દિવાળીમાં બળી દઈ, આ દિવાળીમાં બળી દઈ છે.
હા ભાઈ, બરણી ભાઈ બરણી કાયમ લાગે કે આમ કામ કાયમ લાગે એવું વસ્તુ આવે ભાઈ.
કાંઈ બીજું કઈ આવતું નથી.
વાપરી ગયા બે અપરની હો.
હા હા ભાઈ, કાયમ આવે એવું વસ્તુ આપે ને.
એક જ કાઢેલી છે, પાણી બે.
અમારા હાર્દિકભાઈ ને ખાટલાને એવું પાથરી દીધું છે. ને હવે જો આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં. હવે બધાને જય માતાજીને, બાય બાય.